નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. જ્યાં મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ખાસ કરીને 4 તારીખથી જે ખતરનાક વરસાદના રાઉન્ડની આગાહી હતી તે મિત્રો સાચી પડી છે. ગુજરાત રાજ્યમાં ભારે તુફાન અને વાવાઝોડા સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે હજુ આગામી 8થી 9 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં તાંડવ શરૂ રહેવાનું છે તેવી ખતરનાક નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ મિત્રો, બંગાળની ખાડીમાં અત્યારે એક મજબૂત લો પ્રેશર બન્યું હતું, તે ગુજરાત રાજ્ય ઉપર આવ્યું છે અને ગુજરાત ઉપર મિત્રો આ મોટી સિસ્ટમ આવવાને કારણે હવે 3થી 8 ઇંચ જેટલા વરસાદ પડવાની સરેરાશ આગાહી છે. ત્યારે આ વરસાદી માહોલ વચ્ચે 8 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં જે છે તે છોતરા કાઢનારા વરસાદો શરૂ રહેશે તેવું કહેવામાં આવ્યું. અને બીજા નંબર ઉપર ગુજરાત રાજ્યના અમુક અમુક ભાગોમાં 10 ઇંચ તો મોટા ભાગના વિસ્તારમાં 6થી 8 ઇંચના વરસાદ પડવાની આગાહી જાહેર કરી છે. તે વચ્ચે મિત્રો 4 તારીખે સારો એવો વરસાદ પડ્યો, ત્યાર પછી હવે 5, 6, 7 અને 8 તારીખના રોજ ગુજરાત રાજ્યમાં ફરી એકવાર એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો સુરત લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સાર્વત્રિક વરસાદ પડ્યો છે. બધા જ વિસ્તારમાં 2 ઇંચથી લઈને 8 ઇંચના વરસાદો જે છે તે વાવાઝોડા સાથે અને આંધી તોફાન સાથે નોંધાયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો જીએસટીની બેઠક બોલાવવામાં આવી, તેમાં ઘણી બધી વસ્તુઓ સસ્તી થતા લોકોને મોટી દિવાળી ભેટ મળી છે. ત્યારે મિત્રો તમને જણાવી દીધું, હવે દિવાળીને એક મહિનો જ બાકી છે, ત્યારે તેના પહેલા ગઈકાલે મિત્રો સરકાર તરફથી જે છે તે જીએસટીની એક મોટી બેઠક બોલાવવામાં આવી. તેની અંદર ઘણી બધી વસ્તુઓના ભાવ ઘટ્યા છે તો કેટલીક વસ્તુઓના ભાવ વધ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે. તેના વિશે આ વિડીયોમાં આગળ વાત કરવાની છે, તો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો. સૌથી પહેલા વાત કરીએ કે કઈ કઈ વસ્તુઓ હશે કે જે સસ્તી થઈ છે અને એ બધા જ લોકો વાપરે છે. તો મિત્રો ખાસ સૌથી પહેલા તો ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને મોટી ભેટ મળી છે, કારણ કે જીવન જરૂરી વસ્તુઓ કે જે આપણે ઘરમાં વાપરીએ છીએ તે બધી જ વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. ત્યારે મિત્રો તમને 1, 2, 3 ટકા નહીં, 10-10 ટકાનો લાભ મળશે, કારણ કે મોટી ભાગની વસ્તુઓ ઉપર 10 ટકાથી વધારે ભાવ ઘટાડો થયો છે જીએસટીની અંદર. ત્યારે દૂધ ઉત્પાદનોની વાત કરીએ તો મિત્રો દૂધમાંથી બનાવવામાં આવતી વસ્તુઓ જેમ કે પનીર, ચીઝ, માખણ, ઘી અને ખુદ દૂધની અંદર પણ મિત્રો જે છે તે ખાસ કરીને તમને હવે મોટો ઘટાડો જોવા મળશે, કારણ કે આ બધાના ભાવ ઘટશે, ટેક્સ ઘટ્યો છે. બીજા નંબર ઉપર મિત્રો ખાવાલાયક વસ્તુઓ જેમ કે પાસ્તા, કોર્નફ્લેક, બિસ્કિટ, ચોકલેટ અને કોકો સાથે મિત્રો જે મિત્રો પાવડર વાપરે છે, ચોકલેટ પાવડર, આ બધી વસ્તુઓના ભાવ ઘટ્યા છે. 5% ટેક્સ સ્લેબમાં વસ્તુ મૂકવામાં આવી છે. ત્યાર પછી મિત્રો બદામ અને સૂકા મેવા જેમ કે બદામ, પિસ્તા, હેઝલનટ, કાજુ અને ખજૂરના ભાવ મિત્રો જે છે તે હવે તમને રીતસરના ઘટતા જોવા મળશે. આ બધી જ વસ્તુઓ લોકો દરરોજ મિત્રો ખાવા પીવામાં ઉપયોગ કરે છે અને આ બધી વસ્તુઓના ભાવની અંદર જે છે તે મિત્રો ટેક્સ સ્લેબ માત્ર 5% કરવામાં આવ્યો છે, એટલે કે હવે આ બધી વસ્તુઓના ભાવ ઘટશે.
તેની સાથે મિત્રો દિવાળી આવી રહી છે તો મોટી મોટી વસ્તુઓ જેવી કે મિત્રો ગાડીઓ કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, ફ્રીજ જેવી વસ્તુઓ જો તમારે લેવી હોય તો તેના માટે પણ મિત્રો તમને મોટી ભેટ મળી છે, કારણ કે હવે દિવાળી પહેલા સરકાર સિઝન આવી રહી છે, તેથી બધી જ વસ્તુઓના ભાવ ઘટાડી રહી છે. જીએસટીની અંદર જે મિત્રો ઘટાડો કરવામાં આવ્યો તેને લઈને હવે એસીથી લઈને મોટી ટીવી, ફ્રીજ, તેની સાથે વોશિંગ મશીન જેવી વસ્તુઓ ઉપર હવે ટેક્સ સ્લેબ 28%થી સીધો 18% ઘટાડવામાં આવ્યો છે. આ 10%નો ભાવ ઘટાડો તમને ઘણો બધો મિત્રો રાહત આપીને જશે. તો મિત્રો જો તમારે આમાંથી કોઈ પણ વસ્તુઓ લેવી હોય, ઇલેક્ટ્રોનિક સાધનો, તેની સાથે ગાડીઓ લેવી હોય, નાની કાર અથવા તો બાઇક, આ બધી વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. તેની સાથે મિત્રો સૌથી મોટી જીવન જરૂરી વસ્તુ મિત્રો તે છે આપણો જીવન વીમો અથવા તો આરોગ્ય વીમો. એટલે કે મિત્રો જે લોકો વીમા ખરીદતા હોય છે, જીવન વીમા, આરોગ્ય વીમા, મેડિકલ ક્લેમ, તો આની અંદર પણ મિત્રો જે છે તે ખાસ કરીને ડાયરેક્ટ 0%ના ટેક્સ સ્લેબ નાખવામાં આવ્યા છે. આ બધી વસ્તુ એવી છે કે જેમાં તમને ધરખમ મોટો ભાવ ઘટાડો જોવા મળશે. મિત્રો બીજી કઈ કઈ વસ્તુઓમાં ભાવ ઘટાડા થયા છે તેના વિશે પણ વાત કરીએ કે જે આપણે રોજે વાપરીએ છીએ. તો મિત્રો સૌથી પહેલા તો કપડાં અને ચપ્પલ, આ બધી વસ્તુઓ પણ મિત્રો દરેક લોકો વાપરે છે. ખાસ તો મિત્રો કપડાં અને ચપ્પલ, બૂટ છે મિત્રો, તેની અંદર પણ જીએસટીનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિક વસ્તુઓના ભાવની અંદર મિત્રો ઘટાડો થશે. તેની સાથે વાળનું તેલ, શેમ્પુ, ડેન્ટલ ટૂથપેસ્ટ એટલે કે કોલગેટ જેવી વસ્તુઓની અંદર પણ મિત્રો ભાવ ઘટાડો થઈ રહ્યો છે. તેની સાથે મિત્રો કાગળ ક્ષેત્ર એટલે કે જે નોટબુક બાળકો વાપરે છે ભણતરની અંદર અને શાળાઓની અંદર, તો આ બધી જ વસ્તુઓ જે આપણે દરરોજ વાપરીએ છીએ અને આ બધી વસ્તુઓના ટેક્સ સ્લેબ જે છે તે ઘટાડવામાં આવ્યા છે. જેથી હવે આવનારી 22 તારીખ પહેલા નવરાત્રીના પહેલા નોરતાથી જે છે તે મિત્રો આ બધી વસ્તુઓના ભાવ તમને ઘટતા જોવા મળી જશે. તો મિત્રો આપણે વાત કરીએ કે કઈ કઈ વસ્તુઓના ભાવ ઘટશે, ત્યાર પછી હવે જોઈ લઈએ કે કઈ કઈ એ વસ્તુઓ છે કે જેના ભાવ ડાયરેક્ટ વધી જવાના છે. કારણ કે જે વસ્તુઓના ભાવ ઘટાડવામાં આવ્યા છે તેનું રિકવર કરવા માટે સરકારે કેટલીક વસ્તુઓના ભાવ સીધે સીધા 40%ના સ્લેબની અંદર નાખ્યા છે, જેનાથી મિત્રો આ બધી વસ્તુઓ હવે ખૂબ જ વધારે મોંઘી થઈ જવાની છે. તેની અંદર કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો સૌથી પહેલા તો મિત્રો જે છે તે છે હાનિકારક અને સુપર લક્ઝરી વસ્તુઓ ઉપર 40%નો સરકારે સ્લેબ નાખ્યો છે. આ વસ્તુઓમાં મિત્રો પાન મસાલા, સિગરેટ અને તમાકુના ઉત્પાદનો ઉપર મિત્રો સરકારે 40%નો ટેક્સ સ્લેબ નાખ્યો છે, એટલે આ બધી વસ્તુઓના ભાવ ધરખમ વધી જશે. બીજા નંબર ઉપર કાર્બોનેટેડ ઠંડા પીણા છે, તેની સાથે સુપર લક્ઝરી કાર એટલે કે મોંઘી ગાડીઓ છે, એટલે કે મિત્રો ખૂબ જ મોંઘી ગાડીઓ, લક્ઝરી ગાડીઓ, તેની સાથે એરક્રાફ્ટ અને ફાસ્ટ ફૂડનો સમાવેશ થાય છે, એટલે કે બહાર મળતી ફાસ્ટ ફૂડ એટલે કે તળેલી વસ્તુઓ છે, ખાવાલાયક વસ્તુઓ છે બહાર મળતી, આ બધી વસ્તુઓના ભાવ જે છે તે મિત્રો 40%ના સ્લેબની અંદર છે. જેથી હવે આ બધી જ વસ્તુઓના ભાવ જે છે તે ઘટી જશે, જેમાં ખાસ તો મિત્રો સિગરેટ, તમાકુ અને પાન મસાલાના ભાવ જે છે તે વધી જશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટવાને લઈને મોટા સમાચાર જાણીએ તો મિત્રો, શું દિવાળી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે કે નહીં તેને લઈને મોટા સમાચાર સામે આવ્યા. કારણ કે મિત્રો, તમને ખબર હતી કે જીએસટીની ગઈકાલે બેઠક બોલાવવામાં આવી, તેમાં પેટ્રોલ ડીઝલ વિશે પણ ચર્ચા કરવામાં આવશે તેવી લોકોને ખબર હતી. અને મિત્રો, આના વિશે અમે તમને એક વર્ષથી માહિતી આપી રહ્યા હતા કે જો પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવશે તો સીધો 12થી 15 રૂપિયાનો ઘટાડો પેટ્રોલ ડીઝલમાં થશે તેવી ચર્ચાઓ ચાલી રહી હતી. તેની વચ્ચે મિત્રો, ગઈકાલે આ ચર્ચા થઈ પણ બેઠકની અંદર અને પેટ્રોલ અને ડીઝલને જીએસટી સ્લેબમાં લાવવાની કોઈ યોજના નથી તેવું પણ મિત્રો જાણવા મળ્યું. એટલે કે પેટ્રોલ અને ડીઝલને જીએસટી દાયરામાં લાવવામાં આવ્યા નથી, જેથી હવે પેટ્રોલ ડીઝલનો જે 12થી 15 રૂપિયા ભાવ ઘટવાની વાત ચાલતી હતી તે હવે મિત્રો બંધ થઈ જશે, કારણ કે કોઈ ભાવ ઘટશે નહીં, કારણ કે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવ્યા નથી. જો મિત્રો જીએસટીના દાયરામાં ગઈકાલે બેઠકમાં લાવવામાં આવ્યા હોત તો પેટ્રોલ ડીઝલમાં સીધા 12 રૂપિયા ઘટી જાત, પરંતુ મિત્રો એ થયું નથી, જેથી હવે કોઈ પણ ભાવ ઘટાડો પેટ્રોલ ડીઝલમાં થશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આ જીએસટી બેઠકની અંદર ખેડૂતોને ઘણો બધો લાભ મળ્યો છે. જ્યાં દર્શક મિત્રો, જો તમે ખેડૂત હોય તો ખેડૂતો માટે તો આ બેઠકની અંદર ખજાનો નીકળ્યો છે, કારણ કે ઘણી બધી વસ્તુઓ સસ્તી થઈ તો ઘણી બધી વસ્તુઓ ખેડૂતોને ફાયદો આપીને જવાની છે. જાણીએ તો સૌથી પહેલા તો મિત્રો બાયોપેસ્ટિસાઇડ એટલે કે જે દવાઓ ખેડૂતો છાંટે છે તેની સાથે કેટલાક કૃષિ સાધનો જેમ કે ટ્રેક્ટર અને તેની સાથે મિત્રો જેટલા પણ સાધનો ખેતીની અંદર વપરાય છે તે બધા સાધનો, સાથે જ ખેડૂતો માટે સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રિક એસિડ અને એમોનિયા સહિતના મુખ્ય ખાતરો કાચા માલ ઉપર 18%થી ઘટાડીને સીધો 5%નો સ્લેબ મૂકવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને આ બધી વસ્તુઓ જે છે તે સસ્તી મળી જશે. તેની સાથે મિત્રો ટ્રેક્ટર એટલે કે જે ટ્રેક્ટર ખેડૂતો ખેતરની અંદર વાપરે છે તેના સ્પેર પાર્ટની અંદર પણ જે છે તે મિત્રો 18%ના સ્લેબને ઘટાડીને 5%માં નાખવામાં આવ્યો છે. તો ખેડૂતોને આ બધી વસ્તુઓ જે છે તે હવે સસ્તી થઈ જશે. તો જીએસટીમાં મિત્રો જોવા જઈએ તો કોઈ પણ લોકોને સરકારે જે છે તે દુખી નથી કર્યા. ખેડૂતોથી લઈને મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ બધાને મિત્રો મોટી રાહત મળી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ઉત્તરીય ભારતમાં પંજાબ અને હરિયાણા લાગુના વિસ્તારોમાં અત્યારે હાલ પૂરની પરિસ્થિતિ છે, તેને કારણે મિત્રો આ વખતે ઘઉંની અછત સર્જાવાની છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે ગુજરાત અને ભારતના ખાસ કરીને મોટા ભાગના ઘઉં જે છે તે પંજાબથી આવે છે અને આ વખતે મિત્રો પંજાબમાં છેલ્લા 10 દિવસથી પૂરની પરિસ્થિતિ છે, મોટા ભાગના ખેતરો ધોવાઈ ગયા છે અને ઘઉંની અછત સર્જાઈ રહી છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો પંજાબ ઘઉંનું ઘર ગણવામાં આવે છે. આખા દેશના મોટા ભાગના ઘઉં પંજાબમાં ઉગાડવામાં આવે છે અને આ વખતે જે છે તે પંજાબમાં છેલ્લા 10 દિવસથી પૂર આવ્યું છે. 1988 પછી પહેલી વખત આટલું ભયંકર પૂર આવ્યું છે, એટલે કે ઓલમોસ્ટ 35થી 40 વર્ષ થયા ત્યાર પછી અત્યારે આટલું ભયંકર પૂર આવ્યું છે. તેને કારણે મિત્રો જે છે તે બધા જ ખેતરો ધોવાઈ ગયા હોવાથી પૂરની અસર જોવા મળશે અને આ અસર માત્ર પંજાબને, આખા ભારત અને ગુજરાતને મોટા પાયે જોવા મળશે, કારણ કે ઘઉંની અછત સર્જાતા આવનારા વર્ષે અને આ ચાલુ વર્ષે જે છે તે ઘઉંના ભાવ ધરખમ વધારો થશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અમેરિકા, ભારત અને રશિયા સાથે ચાઇનાના જે સંબંધો છેલ્લા કેટલાક મહિનાની અંદર, છેલ્લા કેટલાક વર્ષોમાં ગરમાઈ રહ્યા છે, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો અવારનવાર જે છે તે નિવેદનો આપવામાં આવે છે. ફરી એકવાર અમેરિકા તરફથી ભારતને જે છે તે મોટી ચેતવણી અને ધમકી આપવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે મિત્રો ચાઇના પ્રવાસે ગયા હતા ત્યારે તેમણે ત્યાંના મિત્રો પ્રેસિડેન્ટ સાઈ જિનપિંગ અને રશિયાના પ્રેસિડેન્ટ પુતિન સાથે વાતો કરતા અમેરિકાને મોટી બળતરા ઉપડી, જેને લઈને ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારતને ચેતવણી આપી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો રશિયા પાસેથી તેલની ખરીદી ચાલુ રાખવા બદલ ભારતને વધુ ટેરિફ લાદવાની જાહેરાત કરી અને ધમકી આપી. એટલે કે મિત્રો ઓલરેડી અમેરિકાએ ગયા મહિને ભારત ઉપર 50% ટેરિફ નાખ્યા છે અને જો મિત્રો આ ટેરિફ વધશે અને હજુ પણ વધારવાની મિત્રો ધમકી આપી છે અને જો આ ટેરિફ વધશે તો દિવાળી ઉપર ભારતની અંદર મહામંદીના એંધાણ લાગશે, કારણ કે ઓલરેડી આ ટેરિફ લાગવાને કારણે હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગમાં અને ફાર્માસ્યુટિકલ કંપનીમાં મંદીનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો નવરાત્રી સુધી નવા વાહન નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. હવે દરેક લોકો જે છે તે સાવધાન થઈ જજો. રસ્તા ઉપર ગાડીઓ ચલાવશો તો આ નિયમો પાળવા પડશે, નહીતર ભારે દંડ સાથે લાયસન્સ પણ જપ્ત કરવામાં આવી શકે. જ્યાં મિત્રો ગુજરાત પોલીસ વિભાગ દ્વારા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર હવે આગામી 3થી લઈને 17 સપ્ટેમ્બર સુધી, એટલે કે 3થી 17 તારીખ સુધી રાજ્યભરમાં એક મોટી ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો આ ડ્રાઈવ એટલા માટે છે જેમાં લોકો કે જે નિયમોનું ઉલ્લંઘન કરશે વાહન ચાલકો, તેમના સામે કડક એક્શન લેવામાં આવશે અને પકડાયા તો મિત્રો ભારે દંડ પણ વસૂલવામાં આવશે. સૌથી પહેલો મિત્રો નિયમ જે બદલાઈ રહ્યો છે એ છે કે ફોર વ્હીલર ચાલકો છે તેમણે જે છે તે મિત્રો કાળા કાચવાળી ગાડીઓ ના ચલાવવી. જો કાળા કાચવાળી ગાડીઓ ચલાવશો તો ઊભા ઊભા કાચ પણ ઉતારવામાં આવશે અને સાથે દંડ પણ ફટકારવામાં આવશે. બીજા નંબર ઉપર જો મિત્રો તમે નંબર પ્લેટ વગરની ગાડી ચલાવો છો તો નંબર પ્લેટ વગરની ગાડીઓ પણ ના ચલાવવી, નંબર પ્લેટ નખાવી દેવી, કારણ કે મિત્રો આવી બધી ગાડીઓ જે છે નંબર પ્લેટ વિનાની કાળા કાચવાળી એવી ગાડીઓ વિરુદ્ધ પણ કડક એક્શન લેવામાં આવશે. મોટી જાહેરાત કરી છે. 3થી લઈને 17 તારીખ સુધી જે છે તે આ ડ્રાઈવ પોલીસ યોજશે. અને બીજા નંબર ઉપર ગુજરાતના મોટા શહેરો છે તેની અંદર આગામી 8 તારીખથી જે છે તે હેલ્મેટનો નિયમ ફરજિયાત કરવામાં આવી રહ્યો છે. ત્યારે હેલ્મેટની અમલવારી માટે ટ્રાફિક અને પોલીસ તંત્ર પણ અત્યારે હાલ સક્રિય થઈ ગયું છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં તો મિત્રો આગળ વાહન ચલાવતા લોકો અને પાછળ બેઠેલાઓ એ પણ મિત્રો જે છે તે ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો જો મિત્રો તમારું વાહન રસ્તા ઉપર લઈને જાવશો તો આ બધા નિયમો પાળવા પડશે, નહીતર ભારે દંડ વસૂલવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે વીજળી જે છે તે ગુજરાતમાં સસ્તી મળશે, ગુજરાતવાસીઓને જલસો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતના ઉર્જા મંત્રી દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. હવે ગુજરાત રાજ્યની અંદર વીજળી બિલ એટલે કે લાઇટ બિલ જે છે તે તમારું ઓછું આવવાનું છે, વીજળી સસ્તી મળવાની છે. ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કનુભાઈ દેસાઈએ મિત્રો એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા ગુજરાતવાસીઓને જલસો આપ્યો. ગુજરાતના નાગરિકોને હવે જે છે તે મિત્રો ઓછા ભાવે વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ 2025થી ફ્યુઅલ સરચાર્જમાં પ્રતિ યુનિટે મિત્રો જે છે તે 15 પૈસા ઘટાડવાનો મહત્વપૂર્ણ ફેસલો લીધો છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો વીજળીના બિલની અંદર તમને આનાથી ઘણી બધી રાહત મળવાની છે, કારણ કે હવે યુનિટ મિત્રો પ્રતિ યુનિટ એટલે કે યુનિટ દીઠ તમને જે છે તે 2.30ના ઘટાડેલા દરે વસૂલાત કરવામાં આવશે. આનાથી જે છે તે મિત્રો હવે આવનારા મહિનાથી તમારા લાઇટ બિલ, તમારા વીજળી બિલ જે છે તે સસ્તા થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી, મોટા સમાચાર સામે આવ્યા, મોટો સર્વે હાથમાં આવ્યો. જ્યાં દર્શક મિત્રો 2014ની સાલથી મોદી સરકાર સક્રિય છે અને અત્યારે તેને 11 વર્ષ પૂરા થયા. ત્યારે મિત્રો જણાવી દઈએ તો ઘણા બધા લોકોને એવું કહેવું છે કે મોદી સરકારની જે આ યોજનાઓ મોદી સરકારે જે બહાર પાડી છે તેનો લાભ ઘણા બધા લોકોને થઈ રહ્યો છે, જેમાં વૃદ્ધોથી લઈને મહિલાઓ, બાળકો અને તમામે તમામ ખેડૂતોથી લઈને ગરીબો બધા જ લોકો માટે મોદી સરકારે અનેકો યોજનાઓ બહાર પાડી છે. જેની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને 2014થી આ યોજના બહાર પાડવામાં આવી અને આજે 2025 સાલ આવી ગઈ. મિત્રો મોદી સરકારની અંદર તમને 20-20 લાખ રૂપિયા સુધીનો જે છે તે લાભ મળે છે યોજનાઓની અંદર, અને ઘણા બધા પરિવાર તો એવા છે કે જે આ યોજના ઉપર જ પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. તો મિત્રો મોદી સરકારની તમે કઈ કઈ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો અને તમને એ લાભ દઈ રહી છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો હવે તમારા કામો જે છે સરકારી કામો ખાસ કરીને ફટાફટ થશે અને અટકશે નહીં. જ્યાં દર્શક મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું કે હવે ગુજરાતના નાગરિકોના જે કામો છે, ખાસ કરીને જે સરકારી કામો તે અટકશે નહીં. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને પહેલા એવું હતું કે તમે જ્યારે કોઈ પણ સરકારી કામો કરાવવા જાઓ છો કચેરીએ ત્યારે તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવું પડતું અથવા કામો મિત્રો જે છે તે ધીમા થતા. પરંતુ આના માટે હવે ગુજરાતની અંદર 32 જેટલા નવા સિટી સિવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને આજે નવા સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે તેનાથી હવે નાગરિકોને તેનો સીધો ફાયદો મળશે અને હવે મિત્રો તમારા જેટલા પણ સરકારી કામો છે તે ફટાફટ થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, ચૂંટણી કાર્ડ ધારકો સાવધાન થઈ જજો, ભારે દંડ ભોગવવો પડશે, ચેતવણી મોટી આપી દેવામાં આવી. મિત્રો ભારતમાં દરેક નાગરિકોને જે છે તે માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ આપવાની પરવાનગી છે. તો તમારી પાસે જો ચૂંટણી કાર્ડ છે તો તમારે આ નિયમ પાળવો પડશે, નહીતર તમારી સામે ભારે દંડ અને જેલ પણ થઈ શકે. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો જો તમારી પાસે ચૂંટણી કાર્ડ છે તો તમે આ નિયમો ભંગ નથી કરી રહ્યા તે ખાસ જોઈ લેજો, કારણ કે ચૂંટણી કાર્ડ રાખવાનો અધિકાર માત્ર એક જ છે. એટલે કે મિત્રો જો તમારી પાસે એકથી વધારે ચૂંટણી કાર્ડ હોય તો પણ મિત્રો તમારે સાવધાન થવું પડશે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા ઉપર અથવા તો રાજ્યમાં મતદાર કાર્ડ ધરાવે છે તો તે મિત્રો એક ગંભીર ગુનો માનવામાં આવે છે. આ કૃત્ય અધિકૃતને લઈને મિત્રો કલમ 17 અને 31 તેમજ બીએનએસની કલમ 182 મુજબ મોટો ગુનો બને છે, જેમાં 1 મહિનાથી લઈને 5 વર્ષ સુધીની જે મિત્રો જેલની સજા અને દંડ પણ ભરવો પડી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો તહેવારો ઉપર જ મોંઘવારી વધશે, ખાસ જોઈ લેજો મિત્રો. મોટા સમાચાર સામે આવ્યા. આજરોજ ખાદ્ય સિંગ તેલના ભાવમાં મોટો વધારો થયો. મિત્રો, ગુજરાતની અંદર તમને જણાવીએ તો આ વખતે મગફળીનું જે છે તે 66 લાખ ટન જેટલું બમ્પર ઉત્પાદન થવાનો અંદાજ છે, જે જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે હવે જે છે તે આ વખતે ભાવ વધારે વધવાનો છે. તેની શરૂઆત અત્યારે થઈ ગઈ છે. તહેવારો આવી રહ્યા છે, નવરાત્રી, દિવાળી જેવા નજીક આવી રહ્યા છે તહેવારો, ત્યારે માર્કેટ યાર્ડમાં મિત્રો મગફળીના સ્થિર ભાવ હોવા છતાં પણ અત્યારે સિંગ તેલના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. મિત્રો, અત્યારે તાજેતરમાં આજની વાત કરીએ તો આજે સિંગ તેલના ડબ્બાનો ભાવ જે છે તે 30 રૂપિયાનો આજે ધરખમ વધારો થયો છે અને હજુ આવનારા તહેવારો ઉપર આનાથી પણ વધારે ભાવ વધે તેવી મિત્રો જે છે તે કેટલીક ન્યૂઝ સામે આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોની ફરિયાદોનું સમાધાન તાત્કાલિક લાવવામાં આવશે. મોટું નવી જાહેરાત મિત્રો કૃષિ મંત્રી દ્વારા સ્વયં કરવામાં આવી. જ્યાં દર્શક મિત્રો, તમને ના ખબર હોય તો જણાવી દઈએ તો ખેડૂતોની સમસ્યાઓ માટે હવે સરકાર એક પોર્ટલ બનાવવા જઈ રહી છે. હવે ખેડૂતોની બધી જ સમસ્યાઓ, બધી જ ફરિયાદો અને તેનું બધું જ સમાધાન એક જ જગ્યાએથી આપી દેવામાં આવશે તેવી જાહેરાત જે છે તે કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ દ્વારા કરવામાં આવી. મિટિંગ યોજવામાં આવી, જેમાં મિત્રો મિટિંગમાં પ્રધાનમંત્રી કિસાન યોજના જેવી ઘણી બધી જે ખેડૂતો માટે યોજના ચલાવવામાં આવે છે. આ યોજનામાં ઘણી બધી પ્રોબ્લેમ ઘણા બધા ખેડૂતોને આવતા હોય છે અને એ અંગે ફરિયાદ નોંધાવી હોય તો ખેડૂતો જે છે તે હવે આ યોજના માટે ફરિયાદ જે છે તે તાત્કાલિક નોંધાવી શકશે અને મોટી વાત કે આ ફરિયાદોનું તાત્કાલિક સમાધાન પણ આપવામાં આવશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો ખેડૂતોની ફરિયાદ અને સમસ્યાઓના ઝડપી નિવારણ માટે જે છે તે મિત્રો સંકલિત પોર્ટલ બનાવવાની જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે હવે ખેડૂતોને અલગ અલગ જગ્યા ઉપર ભટકવાની જરૂરિયાત નહીં હોય, કોલ સેન્ટરો કે વિવિધ પોર્ટલ ઉપર તમારે ફરવું નહીં પડે. એકમાત્ર પોર્ટલ ઉપર તમારી ફરિયાદ તમે નોંધાવી શકશો, જેનું યોગ્ય સમાધાન જે છે તે તમને આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો ખાસ કરીને સરકાર આપશે 50,000 રૂપિયાની ભેટ. આ યોજનાનો લાભ તમે લઈ શકશો. માત્ર આધાર કાર્ડ ઉપર તમને 50,000 રૂપિયા મળશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો દેશભરના લોકો માટે સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની ભેટ આપી છે. આ યોજના મિત્રો દિવાળી ઉપર તમને કારગર સાબિત થઈ શકે, કારણ કે આ યોજનામાં સરકાર આપી રહી છે 50,000 રૂપિયાની સહાય. હવે આ યોજના કોના માટે છે, કેવા લોકોને પૈસા મળશે તેની માહિતી આપું તો મિત્રો દેશભરના એવા લોકો કે જે વેપારીઓ છે, નાની મોટી પોતાની કોઈ દુકાન ચલાવવા માંગે છે, જેમ કે કરિયાણાથી લઈને શાકભાજી, ફળ ઇત્યાદિની દુકાન અથવા નાનકડો કોઈ પણ તમે તમારો પોર્ટેબલ ધંધો શરૂ કરવા માંગો છો અને તમારી પાસે પૈસા નથી, તો મિત્રો તેની અંદર સરકાર જે છે તે હવે તમને સહાય આપશે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત આધાર કાર્ડ ઉપર જ તમને 50,000 રૂપિયા સુધીની સહાય જે છે તે આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી અને ભારતને હવે કોઈ રોકી શકશે નહીં તેવું પણ મોટું એલાન આપવામાં આવ્યું. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો વડાપ્રધાન મોદીએ કહ્યું કે ફરી એકવાર ભારતે જે છે તે શ્રેષ્ઠ ઉદાહરણ દુનિયાને દેખાડ્યું છે. મિત્રો તમે જાણો છો કે અત્યારે ભારતનો જે છે તે અમેરિકા જેવા મોટા દેશ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે મોદીજીએ કહ્યું કે ભારત કોઈ સામે ઝૂકશે નહીં, ભારતને કોઈ રોકી શકશે પણ નહીં. ફરી એકવાર મિત્રો તમને જણાવી દઉં, નરેન્દ્ર મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી. તેણે મિત્રો જણાવ્યું કે એક તરફ દુનિયાભરની ઇકોનોમી ચિંતાનો વિષય છે, તો બીજી તરફ ભારત ઇકોનોમીની દ્રષ્ટિએ આગળ વધી રહ્યું છે. છેલ્લા 10 વર્ષની અંદર ભારત જે છે તે મિત્રો ઘણી બધી પ્રગતિ નોંધાવી રહ્યું છે. ત્યારે ભારત મિત્રો જે ગતિથી આગળ વધી રહ્યું છે તેને જોતા ઘણા બધા બીજા બધા દેશો જે છે તે નારાજ થઈ રહ્યા છે, જેમ કે અમેરિકા. મોદીજીએ મિત્રો એવું પણ કહ્યું કે ભારતને વિકસિત થતા કોઈ રોકી શકશે નહીં, ભલે તે ભારતનો વિકાસ થવાનું મોડું થાય, પરંતુ ભારતનો વિકાસ થઈને રહેશે. તેની વચ્ચે જે છે તે કોઈ પણ આવશે આવી શકશે નહીં અને ભારતના વિકાસને રોકી શકશે નહીં. આમ મિત્રો અત્યારે જે મુદ્દો અમેરિકાનો વિરોધનો ચાલી રહ્યો છે તેના મોદીજીએ મિત્રો નામ લીધા વગર જે છે તે અમેરિકાને ટાર્ગેટ કર્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અમિત શાહ અત્યારે ગુજરાત પ્રવાસે છે, ત્યારે એમણે મિત્રો ગુજરાતવાસીઓને એક નવી ભેટ આપી, નવો મોબાઈલ નંબર જાહેર કર્યો. જ્યાં દર્શક મિત્રો, અમિત શાહે જે મિત્રો મોટી ભેટ ગુજરાતવાસીઓને આપી છે, નવો મોબાઈલ નંબર જાહેર કર્યો છે, ટેલિફોન હેલ્પલાઇન નંબર. આ નંબર ગુજરાતના બધા જ લોકોના ફોનમાં હોવો જોઈએ તેવું પણ કહી દેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે જે છે તે 112 ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમિત શાહે મિત્રો તેમના હાથે જે છે તે ઓપનિંગ લોકાર્પણ કર્યું છે. ત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં જે છે તેના માટે 500 નવા જનરક્ષક વાહનો પણ નવા સોંપવામાં આવ્યા છે. હવે મિત્રો આ 112 નંબર શું છે તમને જણાવી દઉં તો સૌથી પહેલા તમારે તમારા ફોનની અંદર હેલ્પલાઇન નંબર 112 સેવ કરી લેવાનો છે. આ નંબર જે છે તે મિત્રો હેલ્પલાઇન નંબરની સાથે સાથે આપત્તિ વ્યવસ્થાપક નંબર છે, જેની અંદર પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન જેવી મિત્રો જેટલી પણ સેવાઓ છે તે તમને માત્ર હવે એક જ 112 નંબર ઉપર મળી જશે. પહેલા મિત્રો એવું હતું કે એમ્બ્યુલન્સ બોલાવવા માટે 108 નંબર ડાયલ કરવો પડતો હતો, પોલીસ બોલાવવા માટે 100 નંબર અને 101 નંબર ફાયર બ્રિગેડ માટે. પરંતુ હવે મિત્રો તેવું નથી. 112 નંબર તમે ફોનમાં સેવ કરશો, આના ઉપર તમને બધી જ ઇમરજન્સી સેવાઓ એક નંબર ઉપર જ મળી રહેશે. અને મિત્રો આ ભેટ અમિત શાહે આપી. ગુજરાતવાસીઓ તમારા ફોનમાં નંબર જે છે તે સેવ કરી લેજો ઇમરજન્સી સેવાઓ માટે.